શહેરમાં ડ્રગ્સનો વેપાર રોકવા માટે પોલીસ સતર્ક છે અને આ ઝુંબેશ અંતર્ગત ઉમરા પોલીસે એક મોટી સફળતા હાંસલ કરી છે. એક કિલોમીટરના અંતર પર આવેલા કેબલ સ્ટેડ બ્રિજ પાસેથી એક ડ્રગ્સ પેડલરની ધરપકડ કરવામાં આવી હતી, જેની પાસે મળેલા ગોલ્ડ ફ્લેક સિગરેટના બોક્સમાં પાંચ પાઉચમાં નવ પોઈન્ટ ચાર ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કરાયો. આરોપી ડિલિવરી કરે એ પહેલાં તેની ધરપકડ થઈ ગઈ, જેની બજારમાં કિંમત નેવું હજાર ચારસો ગણાઈ રહી છે. પેટ્રોલિંગ દરમિયાન કેબલ બ્રિજના પિલર નંબર છ અને સાત વચ્ચે એક વ્યક્તિ શંકાસ્પદ હાલતમાં ઊભો હોય પોલીસને જોઈ તે ભાગવાનો પ્રયાસ કરતા અને પોલીસે તેનો પીછો કરી તેને ઝડપ્યો હતો, જેનું નામ હનુમાન ઉર્ફે હની નારાયણ દાસ છે. શ્રીરામ સોસાયટી, માસમા ગામ ખાતે રહે છે. હનુમાનની તલાશી લેતા હાફ પેન્ટના ડાબા ખિસ્સામાંથી એક હાથ રૂમાલ પણ મળ્યો, જેને ખોલતા જ સિગારેટના બોક્સમાં જીપલોકવાળા પ્લાસ્ટિકના પાંચ પારદર્શક પાઉચ મળ્યા હતા. એફએસએલના અધિકારીઓએ ઘટનાસ્થળ પર મેફેડ્રોન આઇડેન્ટિફિકેશનની કીટ વડે પ્રાથમિક તપાસ કરતા જ મેફેડ્રોન જણાઈ ગયું હતું. વિગતવાર પરીક્ષણ માટે ડીએએફએસ ગાંધીનગર ખાતે મોકલાયું હતું. પોલીસે આરોપી પાસે ડ્રગ્સ ઉપરાંત બે મોબાઈલ ફોન, જેની કિંમત છ હજાર અને ત્રણ હજાર રોકડા પણ જપ્ત કર્યા. કુલ છન્નું હજાર ચારસો ત્રણના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આ સમગ્ર કાર્યવાહી બાદ ઉમરા પોલીસે આરોપી હનુમાન ઉર્ફે હની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ બી, સી અને બાવીસ બી હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.